હાય ફ્રેન્ડ્સ, વુમન્સ ડ્રીમમાં તમારું સ્વાગત છે. આજે મેં ગુંદરની રાબ બનાવી છે, તો એનો વિડીયો તમારી સાથે શેર કરું છું. આ ગુંદરની રાબ પીવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે, લોહી લોહીની ઉણપ હોય તો પણ એ પણ દૂર થાય છે અને ગુંદરની રાબ પીવાથી સુવાવડી સ્ત્રીમાં સ્ત્રીને પણ ઘણો લાભ રહે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવી લઈએ ગુંદરની રાબ. ઘી લઈ લેવાનું છે, ગુંદર લઈ લેવાનો છે, બદામની કતરણ મેં કરી લીધી છે, ટોપરાનું છીણ મેં તૈયાર કરી લીધું છે, સૂંઠનો ભૂકો અને ગઠોડાનો ભૂકો અને ગોળ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવી લઈએ ગુંદરની રાબ. હવે આપણે ગુંદરને શેકી લઈશું. ગુંદરને આપણે સારી રીતે સાતળી લઈશું. આવી રીતે આપણે બધો ગુંદર ગુંદરને આપણે આવી રીતે દસ્તાની મદદથી ક્રશ કરી લઈશું. બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે રાબ બનાવવાની સામગ્રી. પાણી સારી રીતે ઉકળી ગયું છે, તેમાં હવે આપણે મિક્સ એ આપણે ત્રણ ટેબલ સ્પૂન નાખી દઈશું.